Animal Friend સંસ્થા દ્વારા ઉનાળાની ગરમીમાં રાહત થાય અને હળવી કસરત કરવા મળે તે માટે પાળેલા પેટ્સ ડોગ માટે પૂલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. Animal Friend સંસ્થાએ ઉનાળાની ગરમીમાં રાહત થાય અને હળવી કસરત કરવા મળે તે માટે પાળેલા પેટ્સ ડોગ માટે પૂલ પાર્ટીનું આયોજન. જી સુધીરભાઈ, કેવું આયોજન આજે યોજવામાં આવ્યું છે અને કઈ જગ્યા?
ડુમસની અંદર અમે લોકોએ પૂલ પાર્ટીનું આયોજન કર્યું છે. દર વર્ષે અમે લોકો કરીએ છીએ, તો આ વર્ષે ઉનાળાની અંદર અમે કર્યું છે.
કેટલા કેટલા પ્રકારના બ્રીડ્સ અહીં જોવા મળ્યા છે તમને?
ઘણા બધા અલગ અલગ જાતના બ્રીડ આવ્યા છે. સુરતમાં ઘણા લોકો છે, એ લોકો લઈને આવ્યા છે પોતાના પેટ્સ.
કેવી રીતે આયોજન કરવામાં આવ્યું છે ને કેવી રીતે આ લોકોને રિલેક્સ ફ્રી કરવામાં આવ્યું છે ડોગ્સને?
એકચ્યુઅલી શું છે કે ઉનાળાની અંદર આજે આપણને અસહ્ય ગરમી આપણાથી સહન થતી નથી, તો એટલે ડોગને પણ વધારે પડતી હીટ લાગે, ગરમી લાગે છે. એટલે અમે લોકો શું કરીએ છીએ કે ઉનાળાની અંદર એ લોકો રિલેક્સ થાય એના માટે આ લોકો અમે લોકો આયોજન કરીએ છીએ.
શું છે
અમે લોકો સ્પેશિયલી એક બિહેવિયરિસ્ટને અમે બોમ્બેથી બોલાવ્યા છે કે લોકોને સલાહ આપે કે ડોગનો કઈ રીતે બિહેવિયર હોય અને આપણે શું કરવું જોઈએ.
તો આવતા તમારા આવતા કાર્યક્રમમાં શું નવું રહેશે સમર?
સ્પેશિયલી ઉનાળાની અંદર હવે અમે આવતા મહિને દર વર્ષે જેમ પાણીના કુંડા અને ચકલીઓ માટેનો માળો, સ્પેરો હાઉસ, એ વિનામૂલ્યે અમે વિતરણ કરવાના છે.
મયુરી ગોપલાણી.
જી મયુરીબેન, આજે શું આયોજન કરવામાં આવ્યું છે?
આજે અમે લોકોએ ડોગ માટે pool party, actually it's a Holi party, but colour અમે યુઝ કરતા નથી. સો મેં કીધું હ્યુમન્સ તો એન્જોય કરતા હોય છે, પણ કેમ ફરી બેબીઝ કેમ રહી જાય? સો એના પર્પઝથી આજે અમે લોકો અહીંયા dog pool party, like Holi party arrange કરી છે.
તમે દર વર્ષ કેટલા વર્ષોથી આ આયોજન,
ના, આ મારું ફર્સ્ટ યર છે. હમણાં વન મંથ પહેલાં જ મારી પોતાની હોસ્ટેલ સ્ટાર્ટ થઈ છે. આ મારું જ હોસ્ટેલ જ છે, સો ત્યાં જ મેં અરેન્જ કર્યું છે. સો મેં
કેવા કેવા તમારા હોસ્ટેલમાં બ્રીડ્સ જોવા મળે છે?
બધા જ બ્રીડ, સ્મોલ બ્રીડથી લઈને લાર્જ બ્રીડ બધા જ. અને ઇવન મારે ત્યાં એ પણ ફેસિલિટી છે કે ટ્રેનિંગની પણ છે, સ્વિમિંગ પુલ છે, પ્લે એરિયા છે. પ્લસ જે ડોગનું બિહેવિયરનો જે ઇશ્યુ આવે છે એના માટે મારો ફ્રેન્ડ છે મુંબઈથી, અમિત પરમાર, સો એ પણ અહીંયા એવરી વીક કન્સલ્ટ કરતો હોય છે, એ એ હોય છે. સો જેને પણ પ્રોબ્લેમ હોય છે, સો એ થાય છે એવી રીતે વર્ક.
ઓલમોસ્ટ કેટલા મંથ્સ, કેટલા ડેઝ લાગી જાય છે એક બિહેવિયર ચેન્જ કરવામાં?
It's up to dog. કોઈનો બે મહિના લાગે, કોઈને ફિફ્ટીન ડેઝમાં સેટ થઈ જાય, એ આપણી પર છે. એટલે ડોગ કઈ રીતે બિહેવ કરે છે એની પર છે કે આપણે એને કઈ રીતે ટેકલ કરીએ છીએ ને એ છે. સો ટુ ડોગ, એનું કેટલું બિહેવિયર. એકચ્યુઅલી આમાં કેવું, ડોગને મેઇન તો સોશિયલાઇઝ કરવું જરૂરી છે. સો એમાં થોડો ઇશ્યુ આવે, અગર આપણે નાનપણથી એને કશે લઈ નથી જતા બીજા, સો એ થોડું અગ્રેસિવ થતું જાય, પછી એ જલ્દી મિક્સ નથી થતું, તો ત્યારે આ બધા ઇશ્યુ આવતા હોય છે.
હેપી પેટ્સ હોસ્ટેલ ડુમસ ખાતે કરવામાં આવેલું હતું. તેમાં અલગ અલગ જાતિના સાઠથી વધુ ડોગ અને સાથે તેના માલિકોએ પણ ભાગ લીધો હતો.
ઉનાળામાં પોતાના પેટ્સની કઈક રીતે કાળજી રાખવી તે માટે પશુ ડોક્ટર અને ડોગ ટ્રેનર દ્વારા લોકોને વિનામૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, આજે Animal Friend સંસ્થા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષ પણ એક pet pet swimming pool party યોજવામાં આવી છે અને આના બાબતે આપણે વધુ માહિતી જાણીશું. અહીં એક ડૉક્ટર મોજૂદ છે જે આપણને કન્સલ્ટ કરશે કેવી રીતે સમર આવી રહી છે અને સમરમાં કેવી રીતે પ્રિકોશન્સ લેવી જરૂરી છે. જી ડૉક્ટર, તમારું નામ સર?
મારું નામ ડૉક્ટર હાર્દિક સોની છે અને
જી હાર્દિક, કેવી રીતે પ્રિકોશન્સ લેવું જરૂરી છે, કેવી રીતે ડોગ્સને સમરથી પ્રોટેક્ટ કરવાનું જરૂરી છે?
એકચ્યુઅલી ડોગ્સમાં શું છે કે સ્વેટ ગ્લેન્ડ બહુ ઓછી માત્રામાં હોય છે, એથી જે પરસેવાથી હીટ લોસ, મતલબ સ્વેટિંગથી હીટ લોસ કરી શકતા નથી. તેથી તેમને પુલ દ્વારા એક સારો માધ્યમ છે કે તમે એઝ અ સ્વિમિંગથી હીટ લોસ કરી શકાય છે. પ્લસ એવું બને છે કે આપણે ક્યાંય બહાર જતા હોય, ડોગને ગાડીમાં મૂકીને જતા રહીએ છીએ, તો ક્યારે એવું નહીં કરો. ડોગને ક્યારે એકલો ગાડીમાં ડોર લોક કરીને ક્યારે મૂકવો નહીં. તેમ છતાં તમારી જોડે આઈસ પેક રાખો. જ્યારે બી તમને પેન્ટિંગ કે ડોગ ડોગમાં વધારે પેન્ટિંગ લાગે છે તો તમે આઈસ પેકથી એને રબ કરી શકો છો અને એને રિલેક્સ થવા દો. ક્યારે એક સાથે અડધો કલાકથી વધારે દોડાવશો નહીં, સ્પેશિયલી સમરમાં. પ્લસ તમે સ્વિમિંગ પુલમાં પણ એને પિરિયોડિકલી સ્વિમ કરાવી શકો છો. તેમ છતાં એટલી પોસિબલ હોય તો પચીસથી ત્રીસ ડિગ્રીને એસીમાં તમે રાખી શકો છો. એટલે સમરમાં તમે વેજીટેરિયન ફૂડ આપો તો વધારે સારું. જેટલું મીટ તમે ઓછું આપશો તો એને ડાયજેસ્ટ કરવામાં ઓછી હીટ વાપરવી પડશે. ઓછી હીટ વાપરવી પડશે તો એને ગરમી ઓછી લાગશે. પ્લસ એને રાત્રે ખાવાનું ટાળશો, દિવસે આપવું એટલું આપી શકો છો. રાત્રે સૂતા પહેલાં બે કલાક પહેલાં આપશો નહીં. સમરમાં કોમન છે આ કમ્પ્લેન કે હેર લોસ થાય છે, કેમ કે એમાં શું છે કે સ્ટ્રેસના કારણે જ્યારે બી ડોગ સ્ટ્રેસમાં આવે છે ત્યારે હેર લોસ થતો હોય છે. પણ તમે એ સ્ટ્રેસ મેં કીધું એ વેથી તમે ઘટાડી શકો છો. અને ફૂડ, એનું ફૂડ ક્યારે એબ્રપ્ટ ચેન્જ કરશો નહીં. ફૂડ તમે ક્વોલિટી જાળવી રાખશો તો તમારું હેર લોસનો પ્રોબ્લેમ સોલ્વ થઈ શકશે. પ્લસ તમે ડેઇલી મોર્નિંગમાં ટેન મિનિટ્સ ગ્રુમિંગ કરી શકો છો. ગ્રુમિંગથી એનું બ્લડ સર્ક્યુલેશન સારું રહેશે તો એનો હેર ગ્રોથ બી સારું રહેશે. પ્લસ એવા ફેટી એસિડના સિરપ આવે છે, ઓમેગા ફેટી એસિડના, એ પણ તમે આપી શકો છો. સ્પેશિયલી બ્રેકીસેફેલિક જે ડોગ આવે છે, જેમ કે પગ, પછી પિટબુલ છે, મેસ ફ્રેન્ચ મેસ્ટિફ છે, એમના તમે એના એનાટોમી જોશો તો શું છે કે નાક છે તમને દબાયેલા લાગશે, એટલે જ એને બ્રેકીસેફેલિક કહેવાય. તેથી જ એમને પેન્ટિંગ વધારે થાય, એ હીટ લોસ જલ્દી નથી કરી શકતા. તેથી એ ડોગને સમરમાં સ્પેશિયલ કેર લેવી જરૂરી છે. બની શકે તો એને એસીમાં રાખો, બપોરે એકથી પાંચ વચ્ચે બહાર નહીં લઈ જશો બસ, અને ચોવીસ કલાક પાણી એમના માટે અવેલેબલ રાખો.
આ આખું આયોજન મારી ફ્રેન્ડનું છે, મયુરી ગોપલાનીનું. એમની આખી હોસ્ટેલ છે આ lodging boarding facility, and this is one of the best facility in Surat. Basically હું મુંબઈથી છું, પણ આપણા સારા રેપો છે એટલા માટે હું મુંબઈથી અહીંયા સુધી આવ્યો છું. અને હું ડોગ બિહેવિયરિસ્ટ છું. જે ડોગના જે સાયકોલોજીકલ પ્રોબ્લેમ હોય, બિહેવિયરલ પ્રોબ્લેમ હોય, એ સોલ્વ કરવાનું કામ હું કરું છું અને એમાં હું મયુરી સાથે એસોસિએટ.
જે એગ્રેસિવ ડોગ આવે છે એનું બિહેવિયર અગર આપણે ચેન્જ કરીએ તો કેવી રીતે એની કાળજી રાખવામાં આવે છે?
એગ્રેસિવ ડોગના એક્ઝામ્પલ પરથી તમને આનું જ એક્ઝામ્પલ આપું.
આનું નામ હેલી છે. શી is two and અઢી વર્ષની છે, રોટવાઇલર. અને એને ઓનરે, પ્રીવિયસ ઓનરે છોડી દીધી હતી. એને બાઇટ કરતી હતી અને બીજા બિહેવિયરલ ઇશ્યુઝ હતા અને પછી મારા પાસે આવેલી ત્યારે માંદી હતી, ડિપ્રેસ હતી. મને બી ત્રણ ચાર દિવસ કોપરેટ નહોતી કરતી. સો આ this all are strong breed. હવે ડોગ ઓનરની ભૂલ શું થાય છે? નાનું લઈ આવે છે, સારું લાગે છે, પણ મોટું થતાં થતાં you have to teach them what is right, what is wrong, શું સાચું છે, શું ખોટું છે. આપણે આપણા બાળકને શીખડાવીએ એમ એ લોકોને બી શીખડાવવું પડે છે. જો એ ન શીખડાવો, then they start to bite and attack the family members, maybe small bite also, but A start સ્મોલથી થાય, પછી બિહેવિયર રોલિંગમાં આવતું જાય તો વધતું જાય. અને strong breed like Rottweilers, Dobermans, German Shepherd, Pitbull, Kangal, Alabai, this all breeds are like as heavy as human. Like she is forty-seven, so as heavy as human female. Okay, so you need to keep them under command. Basics are not enough always. Basics is up to one point, okay. Even graduated from I I T sometimes goes wrong. Okay, so that is sit, stay and calm. Owner નું સાંભળે છે એટલું enough નથી. They should be socialized. Like she can go with any dog anytime. So socialization is important. That comes into part of the psychology.